અમે ઘણી વાર રજૂઆત કરી છે, આજે ફોન કરી, કાલે ફોન કરી, તો કે હા અમારા માણા આવે, અમારા માણા આવે, કા બોલે જેસીબી બગડેલું છે એટલે નહીં થાય.
પોલીસ વાળા આવે ખાલી જોઈને વ્યા જાય, એમ કે નીકળી જાવ અહીંથી, બીજું કાંઈ કરતા નથી.
આ પ્રશ્ન 2007થી માંડી આ 2025 લગીનો છે.
ઓલા ફાયર બ્રિગેડ વાળાને આપણે ફોન કરીને તો ઈ કલાક વારે તો આવે.
ખાવાના ન હોય તો અમે બેહી રહી છે, અહીંથી અમે હાલી નથી શકતા. હું કે અહીંથી હલાય તો અમારે જવાય ને.
અહીંથી મકાન પડી જાય છે તોય કાંઈ દેતાય નથી કે કાંઈ કહેતાય નથી.
સ્માર્ટ ખાલી છે ને રાજ્ય વાતું છે સ્માર્ટ, બાકી કાંઈ કામ સ્માર્ટ નથી એમ, ખાલી વાતું જ છે એમ, હાઈ ફાઈ ઊંચી ઊંચી વાતું જ છે.
સ્માર્ટ તમારી સામે જ છે, કામગીરી થઈ છે વાંધો નહીં, પણ જ્યાં કરવાનું છે ત્યાં પણ કરો.
Our rajkot એક માધ્યમ બનશે તમારા પ્રશ્નનું, ચોક્કસથી આ વસ્તુ તંત્ર સુધી પહોંચાડશું આપણે. નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. અવર રાજકોટની ટીમ પહોંચી છે આજે રાજકોટના એક એવા વિસ્તારમાં કે જ્યાં આવીને ખરેખર એમ થયું કે પ્રી મોન્સૂન કામગીરી ખાલી બોલવામાં જ થઈ રહી છે. ચોમાસુમાં અત્યારે 2 થી 3 વરસાદ એવા પડી ગયા છે કે જેમાં ઘણી જગ્યાએ એવા રસ્તાઓ છે આપણી સામે આવ્યા છે. ત્યારે અત્યારે અમે એક એવા વિસ્તારમાં ઊભા છીએ કે જ્યાં ખાલી જ રસ્તો નહીં પણ લોકોના જીવનું પણ જોખમ એટલું છે, કચરો એટલો છે કે અહીંયા ઊભા રહીને 5 મિનિટ પણ ઊભું રહેવું ને શ્વાસ લેવો ને એ પણ આપણા માટે અઘરી વસ્તુ બની જાય. એટલી હદે અહીંયા કચરો છે, એટલી હદે દુર્ગંધ છે. રાજકોટની મુખ્ય ગણાતી એવી ખોખડદળ નદી અહીંથી વહી રહી છે અને એને લઈને જ અહીંયાના વિસ્તારના જે લોકો છે અને ખાસ ઈ પુલ ઉપરથી એટલા રાહદારીઓ પસાર થાય છે, એમને હાલાકી પડી રહી છે. રહેણાંક વિસ્તારના લોકો છે, એમની સાથે વાતચીત કરીએ કે પ્રશ્ન શું છે. આપનું નામ શું છે?
કાળુભાઈ મંજીભાઈ ચૌહાણ, જ્ઞાતિ રાજપૂત.
કાળુભાઈ, આપણે કયા વિસ્તારમાં ઊભા છીએ અત્યારે?
ખોખડદર નદીની વચ્ચે સાઈડમાં, પણ ખોખડદર નદીના એ મધુરમ વિસ્તાર.
મધુરમ વિસ્તાર.
ખોખડદર નદીની એ સ્થિતિ છે કે અહીંયાથી 5000 માણસોનું અવર જવર ચાલુ છે. એક તો પ્રોબ્લેમ એ છે કે જે વિસ્તારમાં હાલી છે અહીંયા એમનો કોઈ પુલનો ઠેકાણું નથી, કાચો પાકો રોડ છે, પ્લસ કચરો ગંદકી અહીંયાથી ઉદ્યોગવાળા નાખે, પ્લસ બીજા કચરાપટ્ટીવાળા પણ નાખે, તો મચ્છર, માખીયું અને ત્રાસ, ઝેરી જીવ જંતુ બધું પણ અહીંયા વસે છે. તો એ પણ અમને બહુ નડતર છે કે નાના નાના બાળકો છે અહીંયા રમી શકતા પણ નથી.
અત્યારે હું જે વિસ્તાર જોઉં છું કોઈ જગ્યાએ મને યોગ્ય લાગતું જ નથી, બધી જગ્યાએ કચરો અને દુર્ગંધ જ છે.
હા, બધે
તંત્રના કોઈ એવા અધિકારી વ્યક્તિ દ્વારા મુલાકાત કરેલી, કોઈ દિવસ આપની વાતચીત સાંભળેલી, એવું બનેલું ક્યારે?
ના, કોઈ અધિકારી હજી લગી અહીં પૂછપરછ કરવા પણ નથી આવેલા કે તમને શું પ્રોબ્લેમ છે અહીંયા, એ પણ પૂછવા નથી આવેલા. અને અમારું કોઈ નિવેદન પણ લેતા નથી. આપણે કહેવા જઈએ કોર્પોરેશનમાં તો કે એ અમારામાં ન આવે, ખોખડદરી અમે કોર્પોરેશને જઈએ રજૂઆત કરવા વોર્ડ ઓફિસે તો કે એ અમારામાં ન આવે, હા એવો જવાબ.
એવો જવાબ આપે છે કે અમારામાં ન આવે.
હા, અહીંયા અમારો કોઈ માણસ ન આવે, આટલું એ લોકો બોલે એટલે પછી એ પૂરું થઈ જાય. પછી તો હું જે જેને નડતું હોય તે બિચારા હાથે હાથે મતે ક્યારેક આ અમારા આ લોકો આવે આ ભૂંગળા કચરા સાફ કરી, ક્યારેક અમે આમથી 5 માણસો લેતા આવી તો એ ભૂંગળા કચરા બધું સાફ કરી.
હા, એટલે તમે તમારા પૈસે આ બધું સાફ કરાવો છો?
હા, પૈસા એટલે અમે ખુદ હાથે હાથે જ મહેનત કરતા હોય છે.
તમે હાથે સાફ કરો છો?
અમે હાથે આવી છે, આ બધા આવતા હોય.
બધા અમે હાથે જ મહેનત કરી છીએ, હાથે આ બધું સાફ કરીએ. અને આ બધું પુલ ને બધું ભાંગી ગયું છે ને અમે હાથે જ ત્યાં ધૂળ નાખીએ, એવું કરીએ તઈ હલાય.
પુલમાં પાણી કેવું ભરાઈ જાય વરસાદ આવે ત્યારે?
બહુ પાણી ભરાઈ જાય તઈ તો ઠેઠ મકાનમાં પાણી આવી જાય. આ પુલ બેઠા આ ભાંગી ગયેલો છે એટલે કાંઈ એમાં દસ ઉઠતી નથી. પાણી જાય તોય માણસો જાય તો તણાઈ જાય. કેટલા પોર તો 4 માણસો મરી ગયા હોતે.
4 લોકો અહીંયા મરી ગયા છે.
હા, બાયું બે.
અવારનવાર ઘટના બને છે, અવારનવાર ઘટના બને છે કે જેથી કરી માણસ જતા હોય, પાણી એટલું એટલું હોય એમ સમજીને જાય, વધારે પાણી આવે તો બિચારા અવારનવાર અહીંથી ગોતા મારતા મારતા પછી મરી જાય, પછી લાશુને ગોતવા જવી પડે છે. ત્યારે અધિકારી આવે.
એટલે એક એવો પુલ છે કે જ્યાં ઓલરેડી 4 લોકો મરી ગયા છે, તેમ છતાં તંત્ર એવો જવાબ આપે છે કે આ અમારી અંડરમાં ન આવે. રાજકોટનો કોઈ પણ વિસ્તાર હોય એ તંત્રની જવાબદારી છે. તમે જ્યારે પ્રી મોન્સૂન કામગીરીની વાત કરો છો ત્યારે અમે તમને આવા દાખલા બતાવીએ કે ખરેખર પ્રી મોન્સૂન કામગીરી કોને કહી શકાય. આ તો પ્રી મોન્સૂનમાં આવતું પણ નથી. આ ખરેખર એક જવાબદારીની વાત છે. અહીંયા આટલા લોકો રહે છે. આપનું નામ?
મારું નામ પઠાણ તોસીફ ખાન.
આ તમે આ રસ્તા પરથી રોજ ગાડી ચલાવો છો પુલ ઉપરથી, કેવી તકલીફ પડે છે?
હા, પુલ સાંકડો પડે છે, પાણીમાં પાણી હમણાં વરસાદ આવશે એટલે પાણી ભરાઈ જ જશે આ બધું. અને આ રોડ હાવ બંધ થઈ જશે, હાવ સાંકડા પડે રોડ. કાયદેસર ડબલ રોડ કરવાની જરૂર છે કાયદેસર.
અને આમ સામેથી વાહન આવતું હોય ને તમારે વાહન લઈ જવાનું હોય તો આમ ચોમાસામાં બીક કેવીક લાગે આમ ગાડી ચલાવતી વખતે?
બીક તો લાગે જ ને, ઘર બહાર લઈને બેઠા એટલે બીક તો લાગે ને, ફેમિલી બેરી હોય તો. પણ અહીંયાથી ગાડી જ ન નીકળે, રસ્તો જ બંધ થઈ ગયો હાવ હાવ રસ્તો જ બંધ થઈ જાય. કાયદેસર ડબલ પુલ કરવાની જરૂર છે કાયદેસર.
તંત્રને શું બીજી અપીલ શું કરશો આ પુલને લઈને?
પુલને લઈને ખાલી મહાનગરપાલિકા સાફસૂફ ચોખ્ખું રખાવે તો એ ઘણું છે. ટૂંકમાં મહાનગરપાલિકા ધ્યાન નથી દેતી, ખાલી બધી મહાનગરપાલિકાનું કામ આવું કાંઈ હાવ ફેલ છે, બગડી ગયા ને હાવ ફેલ જ છે એમ.
બગડી ગયું છે તો એમ નહીં, તંત્ર તો એમ કહે છે કે સ્માર્ટ સિટી થઈ ગયું છે રાજકોટ, તો
સ્માર્ટ ખાલી છે ને રાજ્ય વાતું છે સ્માર્ટ, બાકી કાંઈ કામ સ્માર્ટ નથી એમ. ખાલી વાતું જ છે એમ, હાઈ ફાઈ ઊંચી ઊંચી વાતું જ છે. બાકી આરએમસીનું કામ આ બધું આ તમારી સામે જે આ દ્રશ્ય જોવો છે, આમાં શું તમને લાગે છે વિકસિત જેવું? વિકસિતના નામ છે ખાલી આ બધી, બીજું કાંઈ છે નહીં. વિકસિતના નામ ખોટા નામ છે, વિકસિત વિકસિત કાંઈ છે નહીં વિકસિત જેવું. આમાં લાઈવ છે, આમ જોવો છે, આમાં છે ક્યાં ઉદાર જ નથી, આપણી સામે જ એક્સપેરિમેન્ટ છે, લાઈવ લાઈવ જ છે એમ.
ક્યાંય ઉદાહરણ લેવા જવાની જરૂર જ નથી.
બીજા કોઈને એક્ઝામ્પલ દેવાની જરૂર નથી એમ.
પુલને લઈને તંત્રને શું અપીલ કરવા માંગો છો? શું કામગીરી કરવી જોઈએ તંત્રએ અહીંયા?
આ કાયદેસર ડબલ પુલ કરવો જોઈએ, વ્યવસ્થિત આમ પહોળો અને વ્યવસ્થિત રીતે પુલ કરવાની જરૂર છે કાયદેસર.
અમે એ જ અપીલ કરવા માંગીએ છીએ કે અહીંયા બહુ ટ્રાફિક થાય છે, ગંદકી છે અને પુલ છે એ નાનો એવો છે, તો મોટો પુલ બનાવવાની અપીલ કરવી છે કે અહીંયા થોડોક મોટો પુલ બનાવો તો પબ્લિક બધા હાલે ચાલે, હું ગંદકી દૂર થાય અને વ્યવસ્થા સારી રહે એમ.
તો આ કેની જવાબદારી આવે?
તમે અત્યારે અહીંથી આ રસ્તા પરથી રોજે ગાડી ચલાવો છો?
મારે રોજ અહીંથી જવાનું હોય છે, અઠવાડિયામાં 4 વખત 5 વખત જવાનું હોય છે. હવે આ બિચારા નાના માણસો હેરાન થાય. હવે આ રિક્ષા આમાં ફસાય છે. હમણાં ઉપરા પર તમારી સામે 4 રિક્ષા ફસાણી અને નથી અહીંયા કોઈ ટૂંકમાં ધ્યાન દેતું.
ચાર રિક્ષા ફસાણી.
અહીંયા એટલો ગંદવાળ છે, બરાબર છે. અહીંયા રોજ એટલા બધા હાલે છે અને બહારના યુપી બિહારના ઓછામાં ઓછા 5000થી 7000 ભૈયા રહેતા હશે. હવે એ લોકોનું જીવન અહીંયા ટૂંકમાં છે. હવે એ લોકોની ખરીદી બધી અહીંની હોય, ડેઈલી રાત્રે આવવું જવું બધા એ લોકોને છે. હવે ગમે ત્યારે પાણી ભરાય ત્યારે આમાં ખબર નથી રહેતી કે બે સાઈડ આમાં પાળી નથી, ગમે ત્યારે ગમે તે કોઈ પડે એમ છે. એટલે ખરેખર આની જરૂરિયાત છે અને બહુ અઘરો છે આ વસ્તુ.
તંત્ર તો એમ કહે છે કે બહુ બધી જગ્યાએ કામગીરી થઈ ગઈ છે, રાજકોટ બહુ સ્માર્ટ થઈ ગયું છે.
આ સ્માર્ટ તમારી સામે જ છે, કામગીરી થઈ છે વાંધો નહીં, પણ જ્યાં કરવાનું છે ત્યાં પણ કરો. કારણ કે અહીંયા નાનો વિસ્તાર છે તો નાના વિસ્તારની જરૂર છે ને, બધી થયા છે એ બધી મોટા વિસ્તારમાં, નાના વિસ્તારમાં આ લોકોને ખાસ જરૂરિયાત છે. કારણ કે અહીંયા જે આ બધીની રોજગાર આ લોકોનું છે. હવે આજે બધા નાના વિસ્તાર છે, એમાં જે બધા નાના માણસો છે એ લોકોનો ડેઈલીનો રસ્તો આ છે. હવે બેનું દીકરો રાત્રે કામ ઉપર અહીંથી જવું આવવું, કોઈ પડે કારવે તો આ બધી જવાબદારી કોની રહી? જો આ તમારી સામે છે, આ જોઈ લ્યો, આ પોઝિશન જો, આ લાઈવ દ્રશ્ય છે, આ જોઈ લ્યો તમારી સામે છે, જોઈ લ્યો.
આ લાઈવ દ્રશ્યો છે કે આ ખાડામાં જોઈ લ્યો, આ ગાડી કેવી રીતે ફસાણી છે. આ
આ લોડિંગ વાળી છે, આ લોડિંગની હાલત શું છે, લોડિંગમાં છે.
હવે એમને જે રસ્તો છે જવું જ પડે એમ છે ને તમારી લાઈવ દ્રશ્યો છે કે આ અત્યારે કઈ રીતે ગાડી ફસાઈ રહી છે. હવે આમાં જો કોઈ પડે તો એ અકસ્માત કેવડો સર્જાય? આ ખાડામાં કોઈ પડે તો એ અકસ્માત એવડો થઈ શકે.
આ બીજી વોર્ડ નંબર 16 આવે છે.
આ વોર્ડ નંબર 16 આવે છે. આ વોર્ડ નંબર 16નો વિસ્તાર છે.
આગળના રોડમાં તમે લઈ આવજો કે આગળ તમે જો જેવી પોઝિશન અહીંયા છે એવી ત્યાં બહાર નીકળતા એવી જ પોઝિશન છે. આ જે જેવો રોડ અહીંયા તૂટેલો છે ને એવો રોડ આ પુલ તૂટતો અને પુલ આખો તૂટેલો છે. પુલ તમે જોયો છે તૂટેલો છે?
જોયો છે આખો પુલ અમે અત્યારે જોયો. અમે ખાલી પુલનું કરવા માટે આવ્યા હતા, પણ આટલી ગંદકી છે ને આવો વિસ્તાર સાવ થઈ ગયો છે દુર્ગમ, એ નહોતી ખબર અમને.
ના, બહુ હાલત ખરાબ છે અને આના હિસાબે બહુ ગંદવાડ અને મંદ. આ એટલામાં તમે જો બધામાં છે ને, આ એટલામાં જે BHMS છે તમે એ લોકોને પૂછજો ડેઈલીના કેટલા કેસ આવે છે, તાવ, શરદી, ઉધરસ, વાયરાના, જોઈ લેજો. કારણ કે આના હિસાબે થાય છે, આના હિસાબે થાય છે, સતત મચ્છર માખીના હિસાબે પ્રોબ્લેમ થાય છે.
આના હિસાબે સતત મચ્છર માખી. હવે એ લોકોએ જે તમને વાત કરી એના હું તમને લાઈવ દ્રશ્ય બતાવું. કેમેરામેનને કહીશ કે તમે લાઈવ દ્રશ્ય બતાવો. આ અમે જસ્ટ ખાલી એક બાજુનો ખૂણો બતાવી રહ્યા છીએ કે ખાલી એક બાજુના ખૂણામાં જ તમે જુઓ કે કેટલી હદે કચરો છે, કેટલી માખી છે, કેટલા મચ્છર છે. આ બાજુ તમે જોશો તો આ બાજુનો વિસ્તાર આમ તો નદીવાળો વિસ્તાર છે આખો, પાણી પણ જઈ રહ્યું છે ને ખાલી તમે કચરો જુઓ, કચરાના આખા ઢેર થઈ ગયા છે. લોકો એવું પણ કહે છે કે અહીંયા ટીપર વાન પણ રોજે આવે છે, સાફ સફાઈ માટે પણ લોકો આવે છે. એટલે એ શું કરે કે પુલની પેલી બાજુ ટીપર વાન ઊભી રહે છે અને પછી ત્યાં ને ત્યાં લોકો કચરો નાખવા માટે જાય છે. જરૂરી એવો કચરો લઈ લે છે, બાકી બધો કચરો આમને આમ અહીંયા પડેલો રહે છે. હવે તમે ગંદકી તો જોઈ લીધી, હવે હું તમને પુલની હાલત શું છે એ તમને બતાવું. આ પુલના તમે ખાડા જુઓ, એકદમ બિસ્માર હાલતમાં આખા આખો પુલ છે અને આ રીતે પુલની અંદર પણ અહીંયા આખો તૂટી ગયો છે પુલ અને આની નીચે પણ કચરો છે અને આ સુધીનો આ પુલ તૂટી ગયો છે. એટલે તમે વિચારો કે જ્યારે એકદમ પાણી આવી જતું હશે, પાણી આની ઉપરથી જતું હશે, ત્યારે આ પુલની હાલત શું થતી હશે? અને એવી કોણ જવાબદારી લે છે કે આ પુલ ગમે ત્યારે તૂટી નહીં શકે? કારણ કે આ પુલ ઉપર 5 થી 7 હજાર એવા લોકો છે કે જે રોજે આ પુલ પરથી પસાર થાય છે, એમનો રોજિંદા રસ્તો છે. તો આ પુલ ગમે ત્યારે તૂટી શકે એમ છે. 4 લોકોના તો મને આંકડા આપ્યા છે. હજુ તંત્ર કેટલા લોકોની રાહ જોઈ રહ્યું છે કે આ પુલ પરથી હજુ કેટલા લોકો પોતે મોતને ભેટે? હજુ અહીંયા સુધી કોઈ પણ પ્રકારની કામગીરી નથી થઈ. જે રીતે લોકોએ કીધું કે 2007નો આ પ્રશ્ન છે, અત્યારે 2025 ચાલી રહ્યું છે, એક પણ પ્રકારની કોઈ પણ પ્રકારની કાર્યવાહી તંત્ર દ્વારા વિસ્તારમાં નથી કરવામાં આવી. હવે તમને પુલની ઓલી બાજુ તમે દેખાડી, હવે પુલની આ બાજુ તમને દેખાડું છું. હું જે જગ્યાએ અત્યારે ઊભી છું, સંપૂર્ણ વિસ્તાર તમને મારી પાછળ દેખાય જ છે, આખો કચરાથી ભરેલો છે. આમ ઉપરની બાજુ તો જોઈ શકાય એવી પરિસ્થિતિ નથી, એ સુધીનો કચરો અહીંયા ભરેલો છે અને દુર્ગંધ, તમારું માથું ફાટી જાય એટલી દુર્ગંધ અહીંયા આવી રહી છે. અહીંયા અમે લોકો અત્યારે ગ્રાઉન્ડ રિપોર્ટ કરી રહ્યા છીએ. હવે rajkot એક માધ્યમ બની રહ્યું છે અને આ દ્રશ્યો દેખાડી રહ્યું છે તમને કે જે રાજકોટ શહેરને સ્માર્ટ સિટી કહેવાય રહ્યું છે, આ એ જ સ્માર્ટ સિટીના દ્રશ્યો છે કે જ્યાં માત્ર 8 ફૂટનો એક એવો પુલ છે કે જેમાં બે વાહન જઈ નથી શકતા, લોકો મોતને ભેટી જાય છે અને એની આસપાસ આટલો દુર્ગંધવાળો વિસ્તાર છે અને વચ્ચેથી નીકળે છે શું તો કે રાજકોટની બહુ નામચીન ગણાતી, ખૂબ સારી ગણાતી એવી ખોખડદળ નદી. હવે તમે પુલ જોયો, ગંદકી જોઈ, હવે અહીંયાનો તમને રસ્તો દેખાડું. કેમેરામેનને કહીશ નીચેના જે બધા ખાડા છે એ તમે દેખાડશો કે રસ્તાની હાલત તમે ખાલી જોવો. અને રસ્તો તો કહી જ ના શકાય, સખત તૂટેલો રસ્તો છે. અહીંયાથી વાહનને પસાર થવામાંય, બહાર નીકળવામાંય, અત્યારે તમે મારી બાજુમાં લાઈવ દ્રશ્યો જોયા કે રિક્ષા નીકળતી વખતે એને કેટલી તકલીફ પડી. એટલે અહીંયાનો ખાલી તમે આ રસ્તો જોવો, રસ્તાની હાલત. હું તમને અહીંયાનો જે ખાડો છે એ હું તમને બતાવું કે કદાચ એમાં પાણી ભરાઈ ગયા પછી જો એ ખબર ન હોય ને કે આ ખાડો છે, તો આમાંથી પડ્યા પછી કેવડો અકસ્માત સર્જાય એ આપણે વિચારવું પણ આપણા માટે અશક્ય છે. આ તમે ખાડો જોવો, આ સુધીના અહીંયાના રસ્તાઓ તૂટી ગયેલા છે અને એની બાજુમાં પાછી ગંદકી છે, એની બાજુમાં પાછી ગંદકી છે, જાડી ઝાખડા છે અને એની જ બાજુમાં રહેણાંક વિસ્તાર છે, લોકોના ઘર છે. તો અત્યારે તો અમે ખાલી દ્રશ્ય બતાવી શક્યા છીએ, પણ અવર રાજકોટના માધ્યમથી તંત્રને એટલી જ નમ્ર અપીલ કરવા માંગુ છું કે વહેલામાં વહેલી તકે આ વિસ્તારને છે મુખ્ય કેન્દ્રમાં લેવામાં આવે અને આ વિસ્તારમાં જેટલી પણ જરૂરિયાતની વસ્તુઓ છે બદલવામાં આવે, કામગીરી કરવામાં આવે, લોકોના સ્વાસ્થ્ય માટેનું ધ્યાન રાખવામાં આવે ને ખાલી સ્વાસ્થ્ય નહીં, લોકોના જીવનો પણ અહીંયા પ્રશ્ન આવીને ઊભો રહી ગયો છે. તંત્રને એટલી જ નમ્ર અપીલ છે કે આ દરેક વસ્તુઓનું, આ દરેક પ્રશ્નોનું નિરાકરણ તાત્કાલિક ધોરણે લાવવામાં આવે. ફરી મળીશું, હવે મને રજા આપશો. નમસ્કાર. અને આપના વિસ્તારમાં પણ જો કોઈ આવો પ્રશ્ન છે તો જરૂરથી કમેન્ટમાં આપની વાત શેર કરજો. નમસ્કાર.